અમદાવાદની સરખેજની હોસ્પિટલમાં એક દર્દીને સારવાર માટે લાવવામાં આવ્યો હતો. જો કે દર્દી હોસ્પિટલમાં આવતા જ મૃત્યુ નીપજ્યું હતું, છતાં ડોક્ટરે સીપીઆર આપી બચાવવા પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમ છતાં દર્દી બચી શક્યો નહોતો. આથી દર્દી સાથે આવેલા ચાર સગા મહલ્લા ઉશ્કેરાયા હતા અને ડોક્ટર સાથે ગાળાગાળી કરી માર માર્યા હતો, તેમજ હોસ્પિટલમાં પણ તોડફોડ કરી હતી. સમગ્ર બનાવ હોસ્પિટલના સીસીટીવીમાં કેદ થયો છે. હોસ્પિટલમાં બનેલી ઘટનાને લઈ ડોક્ટરે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વેજલપુરમાં રહેતા છત્રીસ વર્ષીય ડોક્ટર ઉજેર શેખે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે તેમની મકરબા હેડક્વાર્ટર પાસે ફેથ નામની હોસ્પિટલ છે. હોસ્પિટલમાં ચાર એપ્રિલે આલમ ખાન નામના દર્દીના ધબકારા ઘટી જતા દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમની સારવાર બાદ તેમને તબિયતમાં સુધારો થતા છ એપ્રિલે બપોરે રજા આપવામાં આવી હતી. સાંજે ફરીથી તબિયત બગડતા તેમના પરિવારના સભ્યો તેમને હોસ્પિટલ લઈને આવ્યા હતા. આલમ ખાનના હોસ્પિટલમાં આવ્યા પહેલા જ તેમના શ્વાસ બંધ થઈ જતા મૃત્યુ નીપજ્યું હતું. જો કે તેમને જીવનદાન મળી રહે એ માટે સીપીઆર આપી શ્વાસ આપવા મશીન દ્વારા પ્રયત્ન કર્યો હતો, પરંતુ આલમ ખાનનો જીવ બચ્યો ન હતો. જેથી ડોક્ટરે આલમ ખાનના પત્નીને બહાર આવીને આ અંગે જાણ કરી, ત્યારે તેમના પત્નીએ તેમના અન્ય સગાને પણ જાણ કરી હતી. તેમના ચાર સગાએ ડોક્ટર સાથે વાત કર્યા વિના બોલાચાલી કરવા લાગ્યા અને ડોક્ટરને ગાળો આપવા લાગ્યા હતા. ડોક્ટરે ગાળો બોલવાની ના પાડતા સગા તેમના પર ઉશ્કેરાયા અને છૂટા હાથની મારામારી કરી ડોક્ટરને ગડદાપાટુનો માર મારવા લાગ્યા હતા. આ ચાર શખ્સે હોસ્પિટલમાં દરવાજાના કાચ પણ તોડી નાખ્યા હતા અને અન્ય રૂમના પણ કાચ તોડી હોસ્પિટલમાં નુકસાન કર્યું હતું. ડોક્ટરે બૂમાબૂમ કરતા તમામ લોકો આલમ ખાનના મૃતદેહ લઈને હોસ્પિટલમાંથી નીકળી ગયા હતા અને જતા જતા તમને જોઈ લઈશ એવી ધમકી આપી ગયા હતા. આ અંગે ડોક્ટરે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફોન કરીને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસ આવતા ડોક્ટરે ચાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.